બહેનો, આજે હું તમારી સમક્ષ મા વિશે થોડાક શબ્દ રજૂ કરવા માંગુ છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. માતા, મા, જનની કે પછી મમ્મા, આ શબ્દો સાંભળવાની સાથે જ માની યાદ આવી જાય છે. મા એ ઈશ્વરનું બીજું સ્વરૂપ છે. આ સૃષ્ટિનું સર્જન કર્યા બાદ ભગવાને માનું સર્જન કર્યું છે. ભગવાન બધે નથી પહોંચી શકતા, એટલા માટે તેને માને શરણે જવું પડ્યું છે. આખું જગત એક બાજુ અને માની મમતા બીજી બાજુ. ધરતીનો છેડો ઘર અને ઘરનો છેડો માં. બધી જગ્યાએ ફરો પણ સાચી શાંતિ તો તમને માના ખોળામાં જ મળે. કહેવાય છે કે પૈસાથી બધું મળી શકે છે, પરંતુ માનો પ્રેમ નહીં. મા તેના સંતાનનું મુખ જોવા માટે કેટ કેટલી પીડાઓ સહન કરે છે. પોતાનો જીવ જોખમમાં મૂકીને તે તેના બાળકને જન્મ આપે છે, વહાલ કરે છે, મોટું કરે છે. પેટે પાટા બાંધીને પણ તે તેના બાળકની જીવન જરૂરિયાતો પૂરી પાડે છે. એટલા માટે આપણે માનું ઋણ કદી ચૂકવી શકતા નથી. બાળક જ્યારે માંદું પડે ત્યારે મા રાતે ઉજાગરા કરીને પણ તેના બાળકની સેવા કરે છે. મા કોઈ પણ ભાગે તેના બાળકને દુઃખી જોવા માંગતી નથી. એટલા માટે મને એક પંક્તિ યાદ આવી જાય છે. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. અરે, માના તોલે તો ભગવાન પણ ન આવી શકે, કારણ કે ભગવાનને પણ ધરતી પર જન્મ લેવા માટે એક માની જરૂર પડે છે. એવી મમતાની મૂરત અને વહાલનો દરિયો એટલે માં. મિત્રો, ખાલી મનુષ્યની જ વાત નથી, આ સૃષ્ટિ પરના તમામ જીવજંતુઓ તેના બાળકને એટલો જ પ્રેમ કરે છે. ગાયને પણ જ્યારે તેનું વાછરડું ન દેખાય ત્યારે ગાય પણ બે બાકડી થઈ જાય છે. તેમજ જ્યારે પક્ષીઓને તેના માળાની અંદર ઈંડા અથવા તેના બચ્ચા ન જોવા મળે તો પક્ષીઓનો જીવ પણ અધ્ધર થઈ જાય છે અને તે કલબલાટ અને ચિત્કાર કરી ઉઠે છે. મિત્રો, ખાલી મા બાળકને જન્મ આપીને તેની જવાબદારીમાંથી મુક્ત નથી થતી. તે તેના બાળકને બાળપણથી લઈ અને મોટા થાય ત્યાં સુધી તેની જવાબદારી નિભાવે છે. એ મા કદાચ અભણ હોઈ શકે છે, પરંતુ તે તેના બાળકને દુનિયાનો સર્વશ્રેષ્ઠ મનુષ્ય બનાવવા માટે તેમાં સારું ભણતર અને ઉત્તમ સંસ્કારોનું ચિંતન કરે છે. એટલા માટે ઇતિહાસમાં પ્રથમ ગુરુ માને માને માનવામાં આવે છે. એક ભણેલી માં સો શિક્ષકોને સમાન છે. માં ગરીબ ઘરની હોય કે શ્રીમંત ઘરની, તેનું બાળક દેખાવડે કાળું હોય કે ધોળું, તેનું બાળક દેખાવડું હોય કે ખોટ ખાપણવાળું, પરંતુ એક માને જ તેનું બાળક જીવથી પણ વધારે વહાલું હોય છે. મા તેના બાળકની પાસે કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર નિસ્વાર્થ ભાવે પ્રેમ કરે છે. એટલા માટે મા ભગવાનથી પણ મહાન ગણાય છે.
છેલ્લે એમાં વૃદ્ધ થાય છે, તેનો સેવા કરવાનો વખત આવે છે, પરંતુ એ દુખિયારી માને તેના દીકરાના ઘરે રખડતું ભટકતું જીવન જીવન જીવવું પડે છે. છેલ્લે એ જીવનમાંથી તેને મુક્તિ પામી વૃદ્ધાશ્રમમાં જવું પડે છે. હે માં, ધન્ય છે તને કે તારી એક ગરીબડી ઝૂંપડીમાં તારા પાંચ પાંચ દીકરા આરામથી મોટા થઈ શકતા હતા, પરંતુ આજે એ પાંચ પાંચ દીકરાના મહેલોમાં તારા માટે જગ્યા નથી. અંતમાં મિત્રો, હું એટલું જ કહીશ કે ચાર ધામની જાત્રાએ જવાની જરૂર નથી. સાચી જાત્રા તમારી માની સેવા જ છે. તમારી માના આશીર્વાદ જ તમારે ઉન્નતિના શિખરો સર કરાવી શકે છે. જો તમારી માં દુઃખી હશે ને તો તમને દુનિયાની કોઈ પણ જગ્યાએ શાંતિ નહીં મળે. એટલા માટે કહું છું કે દીકરા થાજો તો શ્રવણ જેવા થાજો કે જેણે કાવડમાં બેસાડીને પોતાના મા બાપને ચાર ધામની જાત્રા કરાવી હતી. દીકરા થાજો તો ગણપતિ જેવા થાજો કે જેણે એકસો ને અડસઠ વખત પરિક્રમા પોતાના મા બાપની કરી કરી હતી. અંતમાં મિત્રો, હું એટલું જ કહીશ કે ભગવાનની સેવા કરવાથી મા બાપ નહીં મળે, પરંતુ મા બાપની સેવા કરવાથી ભગવાન અવશ્ય મળશે. એટલા માટે જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. My mom is great and best. I love my I love my mom. અસ્તુ.